હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાયને. તો જો આજે તો છે રવિવાર અને રવિવાર હતો એટલે હેતરાજને તો રજા જ હોય અને જયદીપને આજ રજા છે. એટલે જો આપણે થોડાક મોડા જાગ્યા છીએ અને જાગીને ચા બનાવવા મૂકી દીધી છે. અને રજા ના હોત તોય તે કાલ બપોર જયદીપને મજા બગડી જતી તો એ આવતા રહ્યા હતા. એટલે આજ રજા ના હોત તોય કદાચ જાત કે ના જાત એનું કંઈ નક્કી નહોતું. પણ આજે હવે રજા આવી છે એટલે એ આજનો દિવસ આરામ કરી લે. તો આપણે ચા બનાવવા મૂકી દીધી છે અને જો ચા બની જાય એટલે આપણે ચા નાસ્તો કરી લેવી. હા, આપું હો. જો અમારે હેતરાજભાઈ હોતન જાગી ગયા છે તો આપણે ચા નાસ્તો કરવાનો હતો ને એટલે આપણે વધારે ચા મૂકી છે, નહીંતર પીવાની હોય ને તો થોડીક જ મૂકવી. પણ જો જયદીપ હવે બ્રશ કરવા જ્યાં છે, એ આવે એટલે એ ડબ્બામાંથી એમને જે ખાવો છે એ નાસ્તો ખાશે અને હું તો ટોસ જ ખાઈશ. મને આમ છે ને બીજો બહારનો નાસ્તો બધો ઓછો ભાવે, પણ ક્યારેક ના છૂટકે પછી આપણે ભૂખ લાગી હોય તો ખાઈ લેવી, નહીંતર મને શાક રોટલી છે આ તે એવું વધારે ભાવે. અને બીજું આમ બહારનો નાસ્તો ભાવે પણ આ જે પેકેટ આવે ને એ મને ઓછા ભાવે. તો હાલો હવે યતરાજભાઈ જાગી જશે એટલે એને ચા દઈ દેવી અને જયદીપ આવે એટલે આપણે ચા નાસ્તો કરી લેવી. અત્યારે આપણે ચા નાસ્તો કરી લીધો છે ને હવે જેટલા કપડાં આપણે ધોવાના હોય ને એટલા ભેગા કરી કરીને મૂકવાના છે એટલે ભૂલી ના જવાય. તો જો હવે તો હેતરાજનું સ્વેટર અને ટોપી તે આપણે ધોઈ નાખવાનું છે. હવે શિયાળો તો ઘણા દિવસથી થોડોક આ વય મને છે ને ધોવાનું ભૂલાઈ જતું હતું, આજ પાછું યાદ આવી ગયું અને જોયું એટલે મેં કીધું હવે ધોઈ નાખવી, હવે આપણે મૂકી દઈશું. પોર તો હવે એની સ્વેટર થાય કે ના થાય પણ અત્યારે ધોઈને મૂકી દેવી. તો હાલો જો હજી તો આપણે બધું ગોદડાની એમની જ પડ્યું છે, જો કે ઓઢવાની જરૂર તો નથી પડતી, પણ રાતે મોડેકથી આમ થોડુંક ઠંડા જેવું લાગે ને તો હેતરાજના પાસે અમારે એવી ટેવ છે કે થોડુંક ઓઢે ને તો જ તે ઊંઘ આવે, એટલે આપણે લઈ લેવી છે ઓઢવા હાટું. તો હવે એ બધું હંકેલી અને મૂકી દેવી. અને બ્લેન્કેટ મેં 2 દિવસ પહેલાં જે મોટું ધોયું છે ડબલનું એ લગભગ 2-3 દિવસથી હુકાય જ છે, હુકાવા દીધું હતું મેં, સારું હુકાઈ જાય ને પછી આપણે મૂકી દઈશું. તો જો આજ હવે હરખું હુકાઈ જાય ને પછી બપોર આપણે હંકેલીને મૂકી દઈશું, કેમ કે અત્યારમાં લેવીને તો ઠંડુ હોય અને બપોર પછી લેવીને તોય તે ઠંડુ થઈ જાય આમ થોડુંક. તો બપોર લેવીને તો હરખું તપેલું હોય એટલે આપણે એ વખતે મૂકી દઈશું. અને સેટીમાં એવું છે હવે જગ્યા એટલી બધી નથી, પણ હવે ગમે એમ કરીને આપણે હમાડવું તો પડશે. તો કાંઈ નહીં, હવે મૂકવાનું થાય ત્યાં જગ્યા કરશું. અત્યારે તો આ ગોદડાને એવું છે એ આપણે હંકેલીને મૂકી દેવી. જો અત્યારે આપણે બપોરના જમવાની તૈયારી કરવી છે, નહીંતર તો અમારે રવિવાર હોય ત્યારે જમવાનું ક્યારેક જ બનાવવાનું હોય, નહીંતર ના બનાવવાનું હોય, બહારથી લાવી અને જમી. પણ કાલની જયદીપને મજા નથી એટલે એ કે મારા હાટું દાળ ભાત બનાય તો ખાવું ભાવે, બીજું કંઈ ખાવાનું ભાવતું નથી એટલે. તો જો આપણે દાળ બફાઈ જઈશે અને ભાતે પલાળીને મૂક્યા છે, તો બે કુકર વચ્ચે ઢાંકણું એક જ છે એટલે હવે આમાંથી હવા નીકળી જાય પછી આપણે ભાત મૂકી દેવી. અને ભાત અમે તો કુકરમાં બનાવી છીએ એટલે વાટ જોવી પડે, જો તપેલીમાં બનાવતા હોય તો ના વાટ જોવી પડે. અને મારે ખાવું છે મેથીનું, આપણે ચણાના લોટનું શાક બનાવી એ, તો મારી હાટું જો મેથીનું શાક કરવાનું છે અને રોટલીનો લોટ મારી હાટું બાંધી દીધો છે.
તો બપોરના મેનુમાં અત્યારે આપણે એટલું છે કે દાળ ભાત અને મેથીનું ચણાના લોટવાળું શાક અને રોટલી અને છાશ, એટલું આપણે બપોર જમવાના છીએ. અને પાપડ હોતન છે અડદના, તો એ તે શેકી નાખશું. તો જો હજી તો ભાત ને દાળ એક જ તે બફાણી છે, બીજું બધું બાકી છે. અને જયદીપ તો સવારના હુતા જ છે, નાસ્તો કરીને તરત સૂઈ ગયા. નાસ્તો કર્યો તો જેવો તેવો કર્યો, બહુ એમને એ કે ખવાતું નથી, ગળામાં બળે છે એટલે. તો હવે આપણે અત્યારે બપોરનું બનાવી નાખવી. અને દાળે તે એમને ના પાડી છે કે તીખી ના કરતી, મોળી જ તે બનાવજે. તો મને પાછી મોળીને એવી ના ભાવે, એટલે એમના હાટું આપણે દાળ ભાત કરીને મારી હાટું શાક રોટલી. તો હાલો હવે બનાવી નાખું. જો જયદીપને મજા નથી ને એટલે યતરાજીને નવડાવે છે. નવડાય ખરો યતરાજ? એમ નહીં, આમ મોઢે. એ શું કરે? હે, એ શું કરે? આબુ દે, પાણી નાખજો. તો અત્યારે 5 વાગી ગયા છે અને આપણે જવું છે મોગલમાના મંદિરે દર્શન કરવા. તો અત્યારે અમે અહીંયા જાવી છીએ. જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મોગલમાના મંદિરે. જો અત્યારે 7 વાગી ગયા છે એટલે આરતીનો ટાઈમ થઈ ગયો છે. જો અહીંયા ધૂણો છે. જો મોગલમાન મંદિરેથી આપણે ઘરે આવતા રહ્યા છીએ અને જયદીપને બપોર થોડુંક સારું હતું એટલે જ્યાં હતા, પછી ઘરે આવ્યા હતા, એમને પાછી થોડીક મજા બગડી જઈ છે. અને આવીને તે એમને દાળ ભાત જ ખાવા હતા, તો બપોરના ભાત તો થોડાક પડ્યા હતા અને દાળ અત્યારે બનાવી દીધી હતી. તો જો એમને દાળ ભાત ખાઈ લીધા છે ને હારે આપણે ભૂંગળા તળી દીધા હતા. તો અત્યારે જમી લીધું છે, વાસણ ઉટકવાના બાકી છે, તો હું વાસણ ઉટકી નાખું અને હવે કાલ સવારમાં આપણે મળશું. હેલો યુટ્યુબ ફેમિલી, જો આજે થઈ ગયો છે બીજો દિવસ અને છે સોમવાર. તો આજ તો યતરાજભાઈને સ્કૂલે મૂકવા મારે જવાનું હતું. જયદીપ ઘરે છે તો ખરા, પણ એમને મજા નહોતી, રાતે મોડા સુધી જાગતા હતા એટલે પછી આપણે કંઈ જગાડ્યા નથી, એમને એમને એમ હુવા દીધા. હવે યતરાજને લેવા જવાનું થાય ત્યાં જયદીપ જાગશે તો યતરાજને એ લઈ આવશે. પણ અત્યારે તો હું મૂકી આવીશું યતરાજને. અને એ ભાઈને હમણાં કંઈ મજા નહોતી, દેહમાં જઈને આવ્યા તારનો તાવ આવતો હતો ને ઉધરસ થઈ જઈ હતી એવું બધું હતું, એટલે હમણાં કાં 10-15 દિવસથી એ ભાઈ સ્કૂલે નહોતા જ્યાં અને આજ જ્યાં છે એટલે એટલી ભીડ પડી છે ને કે વાત જવા દો. પરાણે પરાણે એ ભાઈને આજ તો સ્કૂલે મોકલા છે, પણ આજે એક્ઝામ ચાલુ થતી હતી એટલે એને જવું જ પડે એમ હતું. તો આપણે એ ભાઈને સ્કૂલે મૂકી આવ્યા છીએ અને મારે ચા પીવાની બાકી છે, પણ યતરાજને સ્કૂલે જવાનું મોડું થતું હતું અને મારે ને યતરાજને હાલીને જવાનું હતું, એટલે પછી એ 5-10 મિનિટ વહેલા નીકળવી તો જ ટાઈમે પોગવી. તો યતરાજને મૂકીને હું આવતી રહીશું. હવે ચા પી લઉં અને જયદીપ તો હુતા છે, એ જ્યારે જાગશે ત્યારે આપણે એમને ચા બનાવી દઈશું. તો અત્યારમાં છે ને હવે યતરાજ સ્કૂલેથી પાછો આવે ને એ પહેલાં મારે આ દેહમાંથી હું મરચું લાવી હતી ને એ મોય અને ભરવાનું છે. એટલે આમાં જો આપણે ડબ્બામાંથી ચોખ્ખું તેલ કાઢી લીધું છે.
આપણે 2-3 દિવસ પહેલાં જ તે જે નવો ડબ્બો લાવ્યા એમાંથી બરણીમાં તેલ કાઢ્યું હતું, પણ કાલ ભૂંગળા તળ્યા એટલે એમાંથી પાછું તેલ નાખ્યું હતું. તો ક્યારેક કોઈક ઉપવાસવાળું આવ્યું હોય તો કેવરાવે, એટલે આપણે જો અત્યારે ડબ્બામાંથી એટલું તેલ કાઢી લીધું છે. હવે એટલું જોશે તો ભલે, નહીંતર આપણે બરણીમાં નાખી દઈશું. અને પહેલાં જે અમે કિલો લાવ્યા હતા એ તો મેં મોઈન ભરી લીધું છે, પણ આ વખતે જ્યાં એ વખતે લાવ્યા હતા તો એટલું મોવાનું બાકી રહી ગયું છે ને યતરાજ આવી જાય તો પાછો આઘો ના બેહે, તો અત્યારમાં આપણે એ મોવાનું કામ કરવાનું છે. તો જો પહેલાં એટલું મરચું છે એ હું ચાળી નાખું, પછી આપણે મોશું. મરચું આપણે મોઈને ભરી લીધું છે, એ ડબ્બો એટલો ભરાણો છે ને આ બરણી અધૂરી થઈ હતી એટલે આપણે ભરી લીધી છે. જો જયદીપ અત્યારે ઊભા થયા છે ને તાર આપણે આ બ્લેન્કેટ મૂકી દેવી, નહીંતર પાછા એ બેસી જશે ને તો ઊભા નહીં થાય. અને જગ્યા હવે એટલી જ છે અને આ હમાડવાનું છે ગમે એમ કરીને. તો હવે ગમે એમ કરીને આપણે જગ્યા કરવી અને મૂકી દેવી. તો અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને આપણે વટાણા મારી હાટું મેં બાફા મૂકી દીધા છે અને જયદીપ હાટું જો સાદી અને ઢીલી ખીચડી બનાવી હતી તો જયદીપ ખીચડી ખાઈને જ્યાં છે. અને હું લસણ ફોલવા બેઠી હતી, આમાં ઘણું ખરું લસણ છે ને મરી જાય છે, એટલે મેં કીધું જેટલું બગડે એવું છે ને બધું પહેલાં આપણે ફોલીને મૂકી દેવી. તો જયદીપ એમની ખીચડી ખાઈને વહી ગયા છે અને મારા હવે વટાણા બફાઈ ગયા હોય કે થોડા કાચા હોય એ ચેક નથી કર્યા. પછી આપણે લોટ બાંધી અને શાક વઘારી નાખશું. પણ હજી તો હું ફોલતી હતી ને ત્યાં મને ભૂખ લાગી ગઈ, એટલે આપણે ગાજરનો હલવો ખાવા બેઠા છીએ અત્યારે. તો અમારા નીચેવાળા માસીને એમને અહીંયા લગ્ન હતા ને તો એમને અહીંયા બનાવ્યો હતો, તો અમને દઈ ગયા છે એક વાટકો ભરીને, તો આપણે ખાવી છીએ. સારો છે, મસ્ત છે હલવો તો. તો કાંઈ નહીં, જો હમણાં પાસે જયદીપને મજા નથી ને એટલે વિડીયો ઉતારવામાં ઓછો ટાઈમ મળે, કેમ કે એમનું ને અમારું બેયનું અલગ અલગ જમવાનું બનાવવાનું હોય. એમને છે ને ગળામાં આમ થોડાક સોલાઈ થયું છે ને એવું થયું છે ને એટલે ખાઈ નથી શકતા હરખું. તો આમ ખીચડી છે, જ્યુસ છે, તરબૂચ છે, એવું બધું ખાઈ શકે. એટલે શાક રોટલી એવું નથી ખાઈ શકતા ને તો એમનું અલગ બનાવવું પડે, અમારું અલગ બનાવવું પડે. એટલે રાંધવી અને એમને મજા ના હોય એટલે આપણને થોડીક ચિંતા થાય, એટલે એમાં કંઈ વિડીયો ઉતારવાનું ઠેકાણું આપણે નથી પડતું. પણ કાંઈ નહીં, એમને હરખું થઈ જાય એટલે આપણે પછી પાછા હરખો વિડીયો ઉતારવા મળશું. તો હવે ગાજરનો હલવો ખાઈ લેવી, પછી આપણે લસણ જેટલું ફોલવાનું છે એટલું ફોલી નાખવી. જો અત્યારે 10 વાગ્યા છે ને તારે હું મેં અને યતરાજે જમી લીધું છે. જો મારું વટાણાનું શાક બની ગયું એટલે શાકની રોટલી જમી લીધું છે. અને જો આ ઘીનો ડબ્બો આપણે ખાલી થઈ ગયો છે, ઘી પૂરું થઈ ગયું છે. હવે આટલા વાસણ આપણે ધોવાના છે તો ફટોફટ ધોઈ નાખવી. અને આ લસણના ફોતરા બધા જો આટલું લસણ ફોલીને આપણે મૂક્યું છે, પહેલાં તો એમને વાળી લીધું. બહુ ભૂખ લાગી હતી એટલે પહેલાં એને વાળીને સાઈડમાં કરી નાખ્યું છે. અને હવે વાસણ ઉટકવાના છે, પણ ખવાઈ ગયું છે વધારે ને તો વાસણ ઉટકવાની આળા થાય છે. કોને આવું થાય છે, ખાઈને વાસણ ઉટકવાની આળા થાય એવું? તો હવે જો 10 વાગી ગયા છે ને હજી વાસણ ઉટકવાના છે. તો હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. તો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.